ઘસારો એટલે એક પ્રકારનું નુકસાન કહેવાય. નુકસાન કઈ રીતે? દાખલા તરીકે આપણે એક્ટિવા લીધું 1 લાખ રૂપિયાનું અને 1 લાખનું એક્ટિવા આપણે 6 મહિના ચલાવ્યું અને પછી આપણે વેચી દેવું છે, તો એ વેચવાથી આપણને એક્ટિવાના 1 લાખ રૂપિયા પૂરા નહીં મળે, થોડા પૈસા ઓછા મળશે. આ જે થોડા પૈસા ઓછા મળે છે શું કહેવાય? નુકસાન, ઘસારો કહેવાય. શું કહેવાય? ઘસારો. બીજું એક્ઝામ્પલ, મોબાઈલ. મોબાઈલ લીધો આપણે શોરૂમમાં, 15,000 મોબાઈલ લીધો આપણે અને શોરૂમમાંથી ખાલી આપણે એક પગ આમ નીચે આમ મૂક્યો ખાલી આપણે, અને પછી એવું થયું કે યાર આ મોબાઈલ બરાબર નથી, પાછો લઈ લો. પાછો નહીં લે મોબાઈલ. એકવાર બિલ બની ગયું એટલે એની કિંમત ઘટવાની જ છે. તમે એ વસ્તુ વાપરો કે ના વાપરો, એકવાર બિલ બની ગયું, શોરૂમમાંથી બહાર નીકળી ગયા, ગાડી હોય, બાઇક હોય, મોબાઈલ હોય, ભલે ના વાપર્યું હોય, બિલ બની ગયું, એક દિવસ પતી ગયો એટલે એની અંદર કિંમતમાં ઘટાડો થવાનો છે. જે કિંમત ઘટે છે એને શું કહેવાય? ઘસારો. એ શું કહેવાય? નુકસાન. ઘસારો ગણવાની બે પદ્ધતિ છે. ઘસારો ગણવાની બે પદ્ધતિ, એક છે સરખા હપ્તાની પદ્ધતિ, બીજી ઘટતી જતી બાકીની પદ્ધતિ. એક્ઝામ્પલ લઈએ આપણે. 1/4/2011 આપણી મિલકત અહીંયા 1 લાખ રૂપિયાની છે. એ કંપનીમાં પદ્ધતિ છે સરખા હપ્તાની પદ્ધતિ અને બી કંપનીમાં ઘટતી જતી બાકીની પદ્ધતિ. અહીંયા પણ 1 લાખની કિંમત છે. આ બંને કંપની આ જ તારીખે મિલકત લાવ્યા છે. અહીંયા બી 1 લાખ, ત્યાં પણ 1 લાખ, ખાલી પદ્ધતિ અલગ છે. અહીંયા છે સરખા હપ્તાની, ત્યાં છે ઘટતી જતી બાકીની પદ્ધતિ. સરખા હપ્તાની એટલે અહીંયા ઘસારો દર વર્ષે સરખો રહેશે. તો ટ્રાય કરીએ આપણે. વર્ષ ક્યારે પૂરું થાય? 31/3/2012. વર્ષ પૂરું થાય એટલે અહીંયા 10% ઘસારો લાગુ પડે. તો 1 લાખના 10% 10,000, 1 લાખના 10% 10,000. તો આપણને મિલકતના પૈસા કેટલા મળશે?
90,000.
90,000. પેલી બાજુ પણ એવું, માઇનસ 10%, 1 લાખના 10% એટલે 10,000.
10,000.
કેટલા આવશે?
90,000.
ક્લિયર? એક વર્ષ પતી ગયું. બીજા વર્ષે, બીજું વર્ષ ક્યારે પૂરું થાય?
2013.
31/3/2013, માઇનસ 10%. સરખા હપ્તાની પદ્ધતિમાં ઘસારો ગણવા માટે મૂળ કિંમત ઉપર જવું પડે. તો મૂળ કિંમતના 10% 10,000. કેટલા આવશે અહીંયા?
80.
80,000. બાજુમાં માઇનસ 10%, ઘટતી જતી બાકીની પદ્ધતિમાં ચોપડી કિંમત ઉપર ઘસારો ગણાય.
9,000.
આ મૂળ કિંમત છે, ચોપડી કિંમત 90,000 છે, 90ના 10% 9,000. કેટલા આવશે? બંનેમાં ફરક દેખાય છે. અહીંયા ઘસારો ગણવા આપણે મૂળ કિંમતને જોડે જવું પડ્યું, અહીંયા ઘસારો ગણવા ચોપડે કિંમત. પછી ત્રીજા વર્ષે 31/3/2014 માઇનસ 10%.
14.
સરખા હપ્તાની પદ્ધતિમાં ઘસારો ગણવા માટે મૂળ કિંમત જોડે જવું પડે, તો મૂળ કિંમતના 10% 10,000.
10,000.
કેટલા આવશે અહીંયા?
70,000.
ઘટતી બાકીની પદ્ધતિમાં ઘસારો ગણવા ઉપર નહીં જવાનું, ક્યાં જવાનું? નજીકમાં. ચોપડે કિંમત, આના 10% 8,100 માઇનસ કરો 72,900.
8,100. 900.
ચેક કરજો, ક્લિયર? ચલો, ખ્યાલ આવે છે આપણને? સરખા હપ્તાની પદ્ધતિમાં ઘસારો કઈ કિંમત ઉપર ગણવામાં આવે છે? મૂળ કિંમત ઉપર. સરખા હપ્તાની પદ્ધતિમાં ઘસારો કઈ કિંમત પર ગણવામાં આવે છે? મૂળ કિંમત ઉપર. ઘટતી જતી બાકીની પદ્ધતિમાં ઘસારો કઈ કિંમત ઉપર? ચોપડે કિંમત ઉપર. સરખા હપ્તાની પદ્ધતિ શા માટે કહેવામાં આવે છે? કારણ કે દર વર્ષે ઘસારો સરખો રહે છે, એટલા માટે તેને સરખા હપ્તાની પદ્ધતિ કહેવામાં આવે છે. ઘટતી જતી બાકીની પદ્ધતિ શા માટે કહેવામાં આવે છે? કારણ કે દર વર્ષે ઘસારો ઘટે છે. પહેલા વર્ષે 10,000 હતો, પછી 9 થઈ ગયો, પછી 8100. તો દર વર્ષે ઘસારો ઘટે છે, એટલા માટે શું કહેવાય? ઘટતી જતી બાકીની પદ્ધતિ. ઓકે, આમનોંધ ઉપરથી આપણે યંત્ર ખાતામાં મૂકવાની જે પ્રક્રિયા છે એને શું કહેવાય? ખતવણી કહેવાય. તો અહીંયા યંત્ર ખાતું છે, તો જોઈ લો અહીંયા યંત્ર ખાતું ક્યાં ક્યાં આવેલું છે. આમાં યંત્ર ખાતું છે? ના, ના, હા, ના, ના, હા. તો અહીંથી સ્ટાર્ટ કરીએ આપણે. યંત્ર ખાતું કેવું છે અહીંયા? ઉધાર. પણ હંમેશા આમનોંધ ઉપરથી અહીંયા લખવાની પ્રક્રિયામાં સૌપ્રથમ રકમ લખવાની. શું લખવાની? રકમ. તો યંત્ર ખાતું છે અહીંયા, પણ શું લખવું છે આપણે? રકમ લખવી છે આપણે. તો આ રકમ ઉધાર છે, તો ઉધાર મૂકી દો. ક્યાં મૂકવાની? યંત્રમાં. યંત્ર ખાતામાં આ ઉધાર મૂકી દો.
મૂકી. યંત્ર ખાતામાં ઉધાર મૂકી. વિગતમાં યંત્ર ના આવે, યંત્ર ખાતામાં યંત્ર આવે નહીં. સામે કોણ છે અહીંયા? બેંક.
બેંક.
તો અહીંયા બેંક ખાતે આવે. ક્લિયર? આ પતી ગયું પહેલું. પછી આગળ જઈએ આપણે. યંત્ર છે અહીંયા? ના. છે અહીંયા? હા. તો યંત્ર ખાતું જમા આવશે. હંમેશા રકમ, હંમેશા રકમ. તો રકમ જમા છે, યંત્ર ખાતામાં જમા. આ રકમ જમા લખી દો 10,000. વિગતમાં યંત્ર પોતે ના આવે, સામે કોણ છે અહીંયા? ઘસારા ખાતે આવે. ચલો પતી ગયું. યંત્ર ખાતામાં એન્ટ્રી મૂકવા. આ ત્રણેયમાં યંત્ર નથી, ના આવે, ના આવે, આવી ગયું, ના આવે, ના આવે, આવી ગયું. ક્લિયર? ચલો હવે પતી ગયું. આ પહેલું વર્ષ પતી ગયું. બીજા વર્ષે લોક કરો. બેલેન્સ કઈ બાજુ વધારે છે? ઉધાર બાજુ.
ઉધાર બાજુ.
ધ્યાન આપજો અહીંયા 1 લાખ, 1 લાખ, 1 લાખમાંથી 10 માઇનસ કરો, કેટલા આવશે?
90,000.
અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા.
આગળ લઈ ગયા.
પહેલું વર્ષ પતી ગયું, પહેલું વર્ષ પતી ગયું. બીજા વર્ષે સીધું અહીંયા આવવાનું, સીધું અહીંયા 90. હંમેશા પહેલા રકમ, હંમેશા પહેલા રકમ. તો બીજા વર્ષે અહીંયા બાકી આગળ લાવ્યા. ક્લિયર? બીજા વર્ષે બી ઘસારો કેટલો રહેશે? સેમ. સરખા હપ્તાની પદ્ધતિમાં ઘસારો 10 10 10. તો પહેલા વર્ષે અહીંયા 10 છે, તો બીજા વર્ષે કેટલો આવશે અહીંયા? 10. હવે તો ખાલી કોપી જ કરવાની છે. જે પહેલું વર્ષ આપ્યું છે એ પ્રમાણે કોપી જ કરવાની છે. તો ઉપર 10 હતો, નીચે પણ 10. વિગતમાં શું લખવાનું? ઘસારા ખાતે. ફરીથી બેલેન્સ કઈ બાજુ વધારે છે?
ઉધાર બાજુ.
ઉધાર બાજુ. બંધ કરો. ચલો 90 90 90 માઇનસ 10 80.
80.
શું લખવાનું?
બાકી આગળ
બાકી આગળ લઈ ગયા.
લઈ ગયા.
બે વર્ષ પતી ગયા. ત્રીજા વર્ષે સીધું નીચે આવવાનું. કેટલા આયા અહીંયા? 80.
80.
બાકી આગળ લાવ્યા.
લાવ્યા.
ત્રીજા વર્ષે બી ઘસારો અહીંયા 10 10 અને 10 10. વિગતમાં શું લખવાનું? ઘસારા ખાતે. બેલેન્સ કઈ બાજુ વધારે છે? બંધ કરો. 80 80. કેટલા વધ્યા? 70. શું લખવાનું? બાકી આગળ લઈ ગયા. Okay, done.